વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમારા ધોરણ નવના વીડિયો ત્રણ માસ પહેલાં મેં બનાવેલ હતા બહુપદી પ્રકરણ બે પોઈન્ટ બે સુધી. હવે બે પોઈન્ટ ત્રણથી ચાલુ કરું છું. વચ્ચે કોલેજના વીડિયો ચાલુ કર્યા હતા એટલે તમારા બની શકાવ્યો નથી, તો સોરી. હવેથી આજ કોલેજની પરીક્ષા શરૂ થઈ ગઈ છે અને કોર્સ પૂરો થઈ ગયો છે, એટલે હવે તમારા નવ દસ અગિયારના વીડિયો નિયમિત બનાવતો રહીને યુટ્યુબમાં મોકલતો રહીશ, તો તમે બધાએ જોશો અને ફોરવર્ડ કરજો અને સબસ્ક્રાઈબ કરશો તેવી વિનંતી. તમારી પરીક્ષા છે ત્યાં સુધી હું તમારો ગણિતનો કોર્સ પૂરો કરવા પ્રયત્ન કરીશ, ઉદાહરણ સાથે સ્વાધ્યાયના દાખલા ચલાવીશ. તો સૌથી પહેલાં મિત્રો, અગાઉના વિડીયોમાં બે પોઈન્ટ બેના પાંચ દાખલા પૂર્ણ કરેલ છે, ઉદાહરણ પાંચ સુધી પણ પૂર્ણ કરેલ છે. તો હવે ઉદાહરણ નંબર છ એ આપણે જોઈએ તો એની અંદર આપણે અવયવીકરણ જોવાનું છે. તો મિત્રો, અવયવીકરણ ઠેઠ સુધી યાદ રાખવાનું છે, આવતી સાલે ધોરણ દસમામાં પણ આવશે, બરાબર છે. એટલે બહુપદીનું અવયવીકરણ કેવી રીતે થાય? તો શેષ પ્રમેયનો એક નિયમ છે કે પીએ બરાબર જીરો હોય તો એક્સ ઓછા એ, પીએ બરાબર જીરો હોય એટલે એનો મતલબ શું થાય કે પદાવલી જે છે એની અંદર એ એ સંખ્યા કેવી છે? વાસ્તવિક સંખ્યા છે. એટલે જો પદાવલીની કિંમત છે એ જો એની જે બીજ સંખ્યા છે શૂન્યની કિંમત શૂન્ય હોય, મીન્સ કે પદાવલીનો જે જવાબ આવે એની કિંમત શૂન્ય હોય તો એક્સ ઓછા એ પી એક્સનો અવયવ થાય. આ એ છે એ શું થાય? એક્સ ઓછા એક શું થાય? પી એક્સનો અવયવ થાય. એને ઉલટું કરીએ કે એક્સ ઓછા એ જો પી એક્સનો અવયવ હોય તો પી એ બરાબર શું થાય? જીરો થાય. આ યાદ રાખવાનું, પી એ બરાબર જીરો એટલે કે પદાવલીની કિંમત જો એની જે વાસ્તવિક કિંમત છે એ પદાવલી મૂકીને જીરો થાય તો સમજી લેવાનું કે એ પદાવલીનો અવયવ છે. માનો કે અહીંયા ત્રણ હોય, પી એ બરાબર ત્રણ, તો એની કિંમત તમે ત્રણ મૂકો અને પદાવલીની કિંમત શૂન્ય થાય તો એ પદાવલીનો અવયવ છે એમ માનવામાં આવે છે. સમજાઈ ગયું મિત્રો? એની જગ્યાએ એ વાસ્તવિક સંખ્યા છે, અચળ સંખ્યા છે. એટલે અહીંયા પીએ બરાબર જીરોનો મતલબ એ થાય કે એની કોઈ પણ કિંમત, અચળ કિંમત તમે પી એટલે પદાવલીમાં મૂકો તો એની કિંમત જો જીરો થાય તો આ જે એ આંકડો છે એ જે જે હોય તે આપણે એ લખ્યો છે, એટલે એક્સ ઓછા એ એ પી એક્સનો અવયવ, પી એક્સ એટલે પદાવલીનો અવયવ થાય. પણ એનાથી ઉલટું જો એક્સ ઓછા એ એ પી એક્સનો અવયવ હોય તો પી એ બરાબર જીરો થાય. તો પી એ બરાબર શું થાય? જીરો થાય. કે કોઈ પણ દાખલા તરીકે આપણે હમણાં દાખલા લઈએ એટલે ખબર પડશે એક્સ ઓછા વન એ અવયવ છે કે નહીં, તમને ખબર કેમ પડે? તો એક્સ બરાબર એક્સ ઓછા વન બરાબર તમે એક્સ ઓછા વન પદાવલીનો અવયવ છે કેમ ખબર પડે? તો એક્સ ઓછા વન બરાબર જીરો લ્યો અને એક્સ બરાબર વન. જ્યાં જ્યાં પદાવલીમાં એક્સ હોય ત્યાં એક મૂકો અને જો જવાબ જીરો આવે તો એ પદાવલીનો અવયવ છે, અને જો જવાબ જીરો ના આવે તો એ પદાવલીનો અવયવ નથી. તો મિત્રો, આપણને આ જે નોંધ છે એ શેષ પ્રમેયની છે અને તમારે બે બે રીતે દાખલા ગણવાના છે, શેષ પ્રમેય અને મધ્યમ પદ વિભાજિત રીતે ગણવાના છે. જો કે શેષ પ્રમેયની રીત બહુ ઓછી આવે છે, તમારે મધ્યમ પદના જ દાખલા ગણવાના છે. મેં એક શેષ પ્રમેયનો કરાયો છે અવયવ પ્રમેયનો, બરાબર છે? એ રીત ઉદાહરણમાં પણ ગણેલી છે, બરાબર છે ને? તો એ રીતના દાખલા પૂછાતા નથી અને કરવા નથી. તમારે ગણાયું છે મેં આમાં, પણ તમારે ખાલી આ વિભાજિત મધ્યમ પદ વિભાજિતના જે રીત છે અને આ જે શેષ પ્રમેયનો એક દાખલો કરાયો છે એ તમને આવડી જાય તો એ પ્રમાણે કરવાનો છે. બાકી તો વિભાજિત પ્રમાણે જ કરવાના છે. શેષ પ્રમેયનો ઉપયોગ તમારે જો ચાર પદ હોય, ત્રણ પદ હોય તો તમારે વિભાજિતનો ઉપયોગ કરવાનો છે મધ્યમ પદના ભાગલા પાડીને, અને જો ચાર પદ હોય આગળ ઘનવાળું પદ હોય તો તમારે શેષ પ્રમેયનો ઉપયોગ કરવાની રીત છે. તમને એમ થાય કે આપણે વિભાજિત કરવી કે શેષ પ્રમેયની કરવી, તો મિત્રો ત્રણ પદ હોય, પહેલું પદ હંમેશા વર્ગવાળું હોય, બીજું ઉતરતું હોય, એટલે એ બી સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી આ એનો ફોર્મ્યુલા છે. એટલે પહેલું પદ વર્ગવાળું હોય, બીજું પદ એક્સ વાળું હોય, ઉતરતી ઘાતવાળું, ત્રીજું પદ અચળ હોય, તો હંમેશા મધ્યમ પદ વિભાજનની રીત કરવાની. કેવી રીતે કરવાની શીખવાડું. અને જો પહેલું પદ ઘનવાળું જ હોય, વર્ગવાળું નહીં ઘનવાળું જ હોય, પછી ઉતરતા પદમાં ગોઠવેલું આ ચાર પદ, તો હંમેશા શેષ પ્રમેયની રીત કરવી. તો બંને રીતે દાખલો હું તમને શીખવાડું છું. તો સૌથી પહેલાં ઉદાહરણ નંબર છ, એમાં એમ કીધું છે કે એક્સ વત્તા બે એક્સનો ઘન વત્તા ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ વત્તા છ અને બે એક્સ વત્તા ચારનો અવયવ છે કે નહીં જુઓ. હવે આ એક્સ વત્તા બે છે એ આનો અવયવ છે કે નહીં એ જોવાનું, આનો અવયવ છે કે એ નહીં જોવાનું. તો નિયમો મિત્રો, આ શેષ પ્રમેયનો નિયમ છે કે જો તમે પી એ બરાબર મૂકો તો જીરો આવે. પી એ એટલે આ એક્સ વત્તા બેની કિંમત આપી છે, બરાબર છે? તો એક્સ વત્તા બે આપેલા છે, માટે એક્સ વત્તા બે બરાબર જીરો લઈએ અને એક્સ બરાબર ઓછા બે થાય, એટલે ઓછા બે આપણે જો આની અંદર મૂકીએ આ પદાવલીમાં જ્યાં જ્યાં એક્સ છે, અને જો જો આ પી એ બરાબર જીરો આવે તો અવયવ છે, ને કે અવયવ નથી. તો મૂકી જોઈએ આપણે, આ એક્સ ઘન છે તો આપણે હવે અહીંયા પી એક્સની જગ્યાએ પી એક્સની કિંમત મૂકી તે લેશું ઓછા બે. હવે અહીંયા એક્સનો ઘન એટલે ઓછા બેનો ઘન, જ્યાં જ્યાં એક્સ છે ત્યાં હું ઓછા બે લખતો જાઉં છું. એ ત્રણ એટલે ત્રણ, એક્સનો વર્ગ એટલે ઓછા બેનો વર્ગ, પાંચ એક્સ એટલે પાંચ ઓછા બે અને છ એટલે છ. હવે સાદુરૂપ આપી તો ઓછા બે ગુણ્યા ઓછા બે ત્રણ વાર તો બેનો ઘન આઠ, ત્રણ વાર આવે એટલે માઇનસ, ચાર વાર આવે બેકી આવે તો પ્લસ.
ઓછા બે ગુણ્યા ઓછા બે એટલે ચાર, ત્રણ એમને એમ, પાંચ દુ દસ, અસમાન ચિહ્ન બાદ બાકીનું વત્તા છ. હવે આનું સુધા આપી તો ઓછા દસ ને વત્તા દસ ઓછા અઢાર થાય, ચાર તરી બાર ને છ વત્તા અઢાર થાય, તો વત્તા અઢાર ને ઓછા અઢાર જીરો થાય, તો જીરો માટે એક્સ વત્તા બે જીરો થાય, માટે એક્સ વત્તા એ પી એક્સ માટે તમે આમ ન લખો, માટે એક્સ વત્તા બે એ પી એક્સ કઈ પદાવલી પી એક્સ કરીને પદાવલી લખવાની. એક્સનો ઘન ઓછા થ્રી એક્સનો વર્ગ વત્તા પી એક્સ વત્તા છનો અવયવ છે, એટલે કે પી એ બરાબર જીરો આવ્યો. પી એ બરાબર શું આવ્યું? ત્યાં એની કિંમત, એની કિંમત કઈ હતી? ઓછા બે. તો ઓછા બે મૂકવાથી પી એ બરાબર શું આવ્યું? જીરો આવ્યો. એટલે મીન્સ કે પી ઓછા બે બરાબર જીરો આવ્યો. એ આપણે ઓછા બે લખીએ એટલે આ નિયમ તમને સમજાઈ જાય કે પી એ બરાબર જીરો હોય તો હંમેશા એક્સ ઓછા એ એ પી એક્સનો અવયવ હોય તો હંમેશા આ એક્સ ઓછા એ એ અહીંયા એક્સ વત્તા બે આપેલો છે તો એક્સ વત્તા બે એ પી એક્સનો અવયવ છે. સમજાઈ ગયું? હવે મિત્રો બીજી પદાવલીમાં કિંમત મૂકી ઓછા બે, તો બી એક્સ વત્તા ચાર, તો એક્સની જગ્યાએ ઓછા બે, ઓછા બે ગુણ્યા ઓછા બે એટલે વત્તા ચાર, ઓછા ચાર અને વત્તા ચાર બે ઉડી જાય, મીન્સ કે જીરો થાય, માટે એક્સ વત્તા બે પણ પી એક્સ બે એક્સ વત્તા ચારનો અવયવ છે. અવયવ છે કે નહીં એ કેમ ખબર પડે? તો તમને જે એનું કિંમત આપેલી હોય એનો જે શૂન્ય આપેલું એક્સ વત્તા બે, આને શૂન્ય કહેવાય. એક્સ વત્તા બે કે એક્સ ઓછા એક આપેલું એના બરાબર જીરો ધારો અને જે કિંમત આવે એ કિંમત તમારે પદાવલીમાં મૂકવાની, અને એ પદાવલીમાં મૂકતો જો જવાબ જીરો આવે તો લખવાનું કે આ શૂન્ય છે એ પદાવલીનો અવયવ છે, ન કે નથી. શૂન્ય ના આવે તો નથી મિત્રો, બરાબર છે. ઉદાહરણ નંબર સાત. તો સાતની અંદર તમારે એક્સ ઓછા એક કહી દીધેલું છે કે આ પદાવલીનો અવયવ છે, તમારે કે ની કિંમત શોધવાની છે. તો આપણે એક્સ ઓછા એક એ પદાવલીનો અવયવ છે તો એક્સ બરાબર એક લખી નાખીએ એટલે પી વન બરાબર જીરો થાય. પી વન બરાબર શું થવું જોઈએ? જીરો. પી વન બરાબર જીરોનો મતલબ શું થાય કે પદાવલીની અંદર તમે જ્યાં જ્યાં એક્સ છે ત્યાં એક મૂકો એટલે જવાબ જીરો આવે, બરાબર? કારણ કે કહી દીધું છે કે એક્સ ઓછા વન એ પદાવલીનો અવયવ છે એટલે પી વન બરાબર જીરો થાય. આ નિયમ મુજબ પી એ બરાબર જીરો એટલે એની જે કિંમત મૂકીએ પદાવલીમાં અને જો જવાબ જીરો આવે તો એક્સ ઓછા એ એનો અવયવ હોય. એ એક્સ ઓછા એ એટલે કે અહીંયા જે આપેલો એ, અહીંયા એક્સ ઓછા એની જગ્યાએ તમે એક્સ વત્તા બે લખી શકો અને અહીંયા ઓછા બે લખી શકો. આનું તમારે લખવું હોય તો એમ લખાય, પી ઓછા બે બરાબર જીરો હોય તો એક્સ વત્તા બે એ શું છે? પી એક્સનો અવયવ છે. તો આપણે અહીંયા કિંમત મૂકીએ મિત્રો એક, બરાબર ને? અહીંયા એક્સ ઓછા વન આપી દીધું એટલે એક્સ બરાબર એક થાય. તો જ્યાં જ્યાં પદાવલી છે ચાર એક્સનો ઘન એટલે ચાર એકનો ઘન, ત્રણ એક્સનો વર્ગ એટલે ત્રણ એકનો વર્ગ, ઓછા ચાર એક્સ એટલે ચાર એક, અને કે ની જગ્યાએ કે, ચાર એકનો ઘન એક જ થાય એટલે એટલે ચાર એકુ ચાર, એકનો વર્ગ એક થાય એટલે ત્રણ એકુ ત્રણ, ઓછા ચાર ગુણ્યા એટલે ઓછા ચાર અને કે વત્તા ચાર ને ઓછા ચાર ઉડી ગયા એટલે ત્રણ વત્તા કે વધ્યા. કેની કિંમત સુધારની ભલે આ બાજુ ત્રણ આ બાજુ આવે એટલે કે ઓછા ત્રણ આવ્યા, તો કેની કિંમત ઓછા ત્રણ જવાબ આવે. સમજાઈ ગયું મિત્રો? હા, આપણને એક્સ ઓછા એક છે એ હવે આપી દીધો છે, એના બરાબર જીરો લો એટલે એક્સ વત્તા એક આવે. જ્યાં જ્યાં એક છે આવા દાખલા આપણે શીખી ગયા છીએ, જ્યાં જ્યાં એક છે ત્યાં તમે એક્સની જગ્યાએ મૂકી દો, તમારો જવાબ આવી જાય. હવે બે રીત શીખવાની છે, એક મધ્યમ પદ વિભાજિત અને એક લખવાની શેષ પ્રમેય. તો મિત્રો ઉદાહરણ નંબર આઠમાં આ પદાવલી આપેલી છે, એની મધ્યમ પદને વિભાજિત કરી અવયવ પ્રમેયનો ઉપયોગ કરીને મેળવવાની છે. તો મધ્યમ પદ આમ છે ને એ અને બી નો ગુણાકાર કરવાનો છે. એ એટલે પહેલું પદનો સહગુણક અને સી એટલે છેલ્લા પદનો. એટલે છ પચાસ ત્રીસના એવા ભાગ પાડો કે જેનો સરવાળો સત્તર થાય. તો મિત્રો ત્રીસના તો ઘણા બધા થઈ શકે. જો પાંચ છ ત્રીસ, ગાયત્રીએ ત્રીસ, પંદર દુ ત્રીસ, બરાબર ને? આમાં પહેલા એ જોવાનું કે આમાં સત્તર સરવાળો કોનો થાય? પાંચ ને છ અગિયાર, બાદબાકી કરવાની છૂટ, વત્તા કરવાની છૂટ. પાંચ ને છ અગિયાર અને પાંચમાંથી એ એને મેળનાર, દસ ને તો ત્રણ, દસમાં ત્રણ સાત એ મેળનાર. આ પંદર ને બે સત્તર થાય છે. એટલે મતલબ કે આ બે હવે પડે તો પંદર ને સત્તર એના અવયવ પડી ગયા. એ તો નક્કી થઈ ગયું કે પંદર ને સત્તર હવે પડી ગયા, બરાબર છે. હવે આપણે એના પંદર ને બે સત્તર હવે પડી ગયા તો એ મધ્યમ પદ નહીં લખવાનું, હવે આ લખવાનું. છ એક્સનો વર્ગ વત્તા બે એક્સ વત્તા પંદર એક્સ વત્તા પાંચ, જે એનો ચલો એ લગાડી દેવાનો. પંદર દુ ત્રીસ ભાગ પડ્યા હતા એ બેનો સરવાળો મધ્યમ પદ જેટલો થવો જોઈએ અને ગુણાકાર હંમેશા અંતિમ પદને પહેલા પદના સહગુણક જેટલો થવો જોઈએ. છ પચાસ ત્રીસ એનો ગુણાકાર થવો જોઈએ, ધ્યાન રાખજો, આ બંને નિયમ પડાવવા જોઈએ. છ પચાસ ત્રીસ એનો ગુણાકાર થવો જોઈએ તો પંદર દુ ત્રીસ ગુણાકાર થાય છે અને સરવાળો મધ્યમ પદ પંદર ને બે સત્તર મધ્યમ પદ જેટલો થાય છે, બરાબર છે. અને જે ચલ મધ્યમ પદમાં હોય જ એનો ભાગ, કારણ કે આપણે ભાગલા મધ્યમ પદના પાડવાના છે, એ લખ્યું ચોખ્ખું મધ્યમ પદ વિભાજિત કરવાનું, તો મધ્યમ પદનો ચલ હોય એ જ આપણે ભાગલા પાડીને જે કર્યા હોય આંકડા એ લગાડવાનો. બે ને પંદર ભાગ પડ્યા તો બે એક્સ ને પંદર એક્સ, હવે સત્તર એક્સ નહીં લખીએ, વત્તા પાંચ, બબેના જોડકા બનાવો, બે એક્સ કોમન કાઢો તો કોમન કાઢવા એટલે એને વડે ભાગવા, અને બે ને છ વડે ભાગીએ તો ત્રણ એક્સ અને એને બે ને બે વડે ભાગો એટલે એક રહ્યો, એક્સ એક બેમાંથી ઓછો થઈ ગયો, આમાં બે એક્સ હતા એટલે એક એક્સ રહ્યો, આમાં એક્સ એક્સ ઉડી ગયો. કહેવાનો મતલબ મિત્રો એમ તમને ના આવડતું હોય ને તો આમ અલગથી ભાગી શકો. આમ જો છ એક્સનો વર્ગ કોમન લેવા એટલે દરેક પદને ભાગવા, છ એક્સ વર્ગ ભાગ્યા બે એક્સ, બે તેરી છ, ભાગાકારમાં ઘાતાંકની બાદબાકી થાય એટલે ત્રણ એક્સ રહ્યા, એટલે આપણે લખ્યા ત્રણ એક્સ, પછી બે એક્સ ભાગ્યા બે એક્સ એટલે એક, આમાં પાંચ કોમન કર્યા, પાંચ તેરી પંદર અને પાંચ એકુ પાંચ, એટલે દરેક પદને પાંચ વડે ભાગ્યા તો ત્રણ એક વત્તા એક આવ્યા. એટલું મિત્રો યાદ રાખજો કે જ્યારે જ્યારે મધ્યમ પદ વિભાજિતની રીત હોય ને ત્યારે એ ધ્યાનમાં રાખવાનું. તમે ભાગલા પાડ્યા પછી જે કૌંસ બને ને એમાં આ બંને કૌંસ હંમેશા સરખા આવવા જોઈએ. આ બંને કૌંસ જો સરખા ન આવે તો તમારા ભાગલામાં ભૂલ છે, એ યાદ રાખજો. એટલે આ બે સરખા આવે એનો મતલબ એ કે આ બે વચ્ચે આ એક પદ આખું છે, આપણે જે છે ને આ એક પદ છે અને આ બીજું પદ છે, તો બંને પદમાંથી આપણે કોમન લેવાનું છે. આમાંથી ત્રણ એક વત્તા એક અને આમાં ત્રણ એક વત્તા એક કોમન લેશું. ત્રણ એક વત્તા કોમન એક આવી ગયા અને બીજા કોમનના બે કૌંસ બે એક્સ વત્તા પાંચનો કૌંસ બનશે અને આ એનો જવાબ આવશે. એવી રીતે મિત્રો આનું પણ વિભાજિત રીતે કરવાનું છે. તો છ આગળ એક છે એટલે એના ગુણો તો ચાલે, છ એકુ છ ના એવા ભાગ પાડો કે જેનો સરવાળો પાંચ થાય, તો છ એકુ છ થાય, બે તેરીએ છ થાય. હવે તમને એમ થાય કે છ એકુ છ કરીએ તો તો છ માંથી એક જાય તો પાંચ રે, આ છ માંથી એક જાય તો પાંચ, તો આપણે તો અહીંયા માઇનસ પાંચ ખપે છે, ધ્યાન રાખજો. તમને એમ થાય કે આને આમ કરી નાખીએ તો માઇનસ પાંચ આવે, બરાબર કે ના આવે? બરાબર આવે જ નહીં. જો ઓછા છ માંથી વત્તા એક જાય એટલે માઇનસ પાંચ રહે. પણ બીજી શરત નથી પડાતી. બીજી શરતમાં પાછું એવું છે કે છ વત્તા આવવા જોઈએ. આમાં તમે ગુણાકાર કરો તો ઓછા છ ગુણ્યા એક એટલે ઓછા છ આવશે. બંને શરત પડાવી જોઈએ એવો ભાગલો લેવાનો. આમાં એક શરત પડાય છે, એક નથી પડાતી, તો આપણે એ નહીં લઈએ. આમાં પડાશે. જો આમાં તમે ગુણાકાર કરશો ને તો જો ઓછા ઓછા કરો તો ગુણાકાર વત્તા છ થશે અને ઓછા બે વત્તા ઓછા ત્રણ કરો તો ઓછા પાંચ થશે. જો બે તેરી છ છે ને એના ગુણાકાર તમારો છ થશે એટલે મધ્યમ અંતિમ પદ જેટલો થવો જોઈએ અને સરવાળો પણ મધ્યમ પદ જેટલો ઓછા પાંચ થાય છે. માટે આપણે આ ભાગલા નક્કી કરી શકીએ. અને મધ્યમ પદનો ચલ વાય છે તો બે વાય ત્રણ વાયના ભાગલા પડે તો પાંચ વાય નહીં લખીએ, વાય વર્ગ ઓછા ત્રણ વાય ઓછા બે વાય વત્તા છ લખશું. હવે આપણે બબે પદના જોડકા બનાવીએ તો વાય કોમન કાઢી એટલે બંને પદને વાય વડે ભાગો. આમાં બે વાય છે એટલે એક રહેશે, આમાં વાય એક જ છે એટલે ઉડી જશે એટલે ઓછા ત્રણ રહેશે. આમાં બંનેને ભાગી શકાય એવો કોમન લેવું એટલે બંનેને ભાગી શકાય એવો બગડો છે, વાય નથી, કારણ કે આમાં વાય નથી એટલે વાય તો કોમન નીકળે નહીં, ખાલી બે વડે બંને સંખ્યાને ભાગી શકાય. આને બે વડે ભાગી એટલે કાંઈ ન વધે, ખાલી વાય વધે. આને બે વડે ભાગો એટલે ત્રણ. અહીંયા ઓછા કોમન લીધા છે, અહીંયા ઓછાનું ચિહ્ન એટલે હંમેશા ઓછા લે, ઓછા કોમન લેવો એટલે વત્તાના ઓછા થઈ જાય. યાદ રાખવાનું, જ્યારે જ્યારે ઓછા કોમન લઈ જોઈએ વત્તા કોમન હતું ને એટલે ચિહ્ન ન બદલ્યું, પણ અહીંયા ઓછા ચિહ્ન કોમન લે એટલે ચિહ્ન બદલી જાય. આ બે કૌંસ સેમ આવવા જોઈએ, યાદ રાખો. કદાચ તમે વત્તા ભૂલથી કરી નાખો, તમને લાઇટ થવી જોઈએ મગજમાં કે અહીંયા ઓછા ત્રણ તો અહીંયા ઓછા આવવા જ જોઈએ, તો એ પ્રમાણે તમે પણ વચ્ચે ઓછા ત્રણ કરી નાખો તો પણ ચાલે, એટલે ઓટોમેટિકલી ઓછા બે ઓછા ત્રણ થઈ જાય. હવે આ બે વચ્ચે કૌંસ વાય ઓછા ત્રણ કોમન નીકળશે અને વાય ઓછા બેનો એક કૌંસ કોમન થશે, એક કૌંસ બીજો એનો બનશે, એટલે વાય ઓછા બે અને વાય ઓછા ત્રણ એનો જવાબ આવશે. મિત્રો હવે આવી છે ઉદાહરણ નંબર દસની અંદર. ઉદાહરણ દસ ચાર પદવાળું છે. મેં તમને કીધું ચાર પદોને ઘનપાદુત શેષ પ્રમેયનો અવયવ પાડવાનો. શેષ પ્રમેયનો અવયવ જે તમે કીધેલી છે બીજી રીત એ કરવાની નથી, પણ કદાચ તમને પૂછાય તો તમે કરજો, તો આ પ્રમાણે થાય, બરાબર ને? રીતમાં ઉદાહરણમાં તો બધી અલગ રીતે આપેલી છે, ઉદાહરણ પ્રમાણે નહીં કરતા, એમાં કાંઈ સમજણ નહીં પડે એટલે તમને કહું છું, બરાબર છે? આ વિભાજિત છે ને આમાં શેષ પ્રમેયની રીત તમે કરશો તો તમારે શું કરવાનું છે કે પહેલાં તો બધા સહગુણકનો સરવાળો કરી લેવાનો. જો સહગુણકનો સરવાળો ઝીરો થાય તો શેષ પ્રમેયની રીતે એક્સ ઓછા એક વન લેવાનો અને ઝીરો ન થાય તો એક્સ વત્તા વન લેવાનો. આ બે નિયમ છે. જો બધા એક આંકડાઓનો સરવાળો કરી સહગુણક શીખે તો જો જવાબ ઝીરો આવે તો તમારે એમ લખવાનું કે આ પદાવલીનો એક અવયવ એક્સ ઓછા વન છે, અને ઝીરો ના, કારણ કે એ ઝીરો તો જ આવે એક્સ ઓછા એ હોય તો જ. પછી માનો કે ઝીરો ન આવે તો એનો અવયવ એક્સ વત્તા વન લેવાનો. શું લખવાનું? વત્તા વન લેવાનો. તમારો જવાબ આવી જાય. હવે એક નક્કી થઈ ગયું કે આ બધાનો ગુણાકાર સરવાળો કર્યો તો એકસો વીસ ઓછા અને એકસો વીસ ત્રેવીસ એકસો તેતાલીસ થાય ને આ એકસો બેતાલીસ એકસો તેતાલીસ જીરો થાય છે. એટલે નક્કી થઈ ગયું કે પી એક્સનો અવયવ એક્સ ઓછા એક છે. જો આ એક આનો અવયવ અને ઓછા ત્રેવીસ સહગુણક, આ એકસો બેતાલીસ સહગુણક અને એકસો વીસ એકસો વીસ, આ ચારેય પદના સહગુણકનો સરવાળો કર્યો એટલે જીરો થયો, તો એક્સ ઓછા એક એ અવયવ નક્કી થયો, બરાબર? જેનો સહગુણકનો સરવાળો જીરો થાય એ એક્સ ઓછા એક અવયવ હોય. તો હવે આપણે એક્સ ઓછા એક અવયવ આવે એ રીતે અવયવ પાડવાનો છે. મિત્રો હવે ધ્યાન રાખજો, પહેલું પદ એમને એમ લખવાનું, પહેલું પદને છેલ્લું પદના ભાગલા નહીં પડે, મધ્યમ પદના જ ભાગલા પડશે. હવે આપણે ઓછા એક અવયવ લેવાનું છે એટલે ફરજિયાત એ ઓછા કરવાના, કારણ કે આપણે એક્સ ઓછા એક લઈ આવવાના છે, એટલે એ ઓછા એક્સ વર્ગ કરવાનું. એ ઓછા એક્સ વર્ગ ક્યાંથી લીધો ખબર છે? આમાંથી લીધેલો હોય, આ યાદ રાખવાનું. આની હંમેશા ઉતરતી ઘાત લખવાની, ઘન પછી તરત જ તમારે ઉતરતી ઘાત લખી નાખવાની, એક્સનો વર્ગ, એક્સના ઘનની ઉતરતી ઘાત એક્સનો વર્ગ થાય, અને એ પદ હંમેશા બાજુમાંથી લીધેલું હોય. હવે બીજું પદ કેવું લખવાનું? તો મિત્રો યાદ રાખજો કે આ જે તમે પદ લીધું છે એ પદ ઉમેરતા આનો સરવાળો ત્રેવીસ થવો જોઈએ. તો આપણે ઓછા બાવીસ મૂકીએ તો ઓછા બાવીસ ને ઓછા એક ઓછા ત્રેવીસ થાય, એટલે આપણે ઓછા બાવીસ એક્સ વર્ગ લખ્યા. એટલે મિત્રો ત્રેવીસ એક્સના વર્ગના ભાગ પડી ગયા, બાવીસ એક્સ વર્ગ ઓછા એક્સ વર્ગ કેવી રીતે પડ્યા? પહેલા પદનું ઉતરતું પદ હંમેશા લખવાનું, જે હોય ત્રણ એક્સનો વર્ગ હોય તો ત્રણ એક્સ જ લખવાના. હવે નક્કી થયો ઓછા તો અહીંયા ઓછાનું જ પદ લખવાનું, વત્તા નક્કી થયો તો વત્તા જ લખવાનું, એટલે ઓટોમેટિકલી આપણને ખબર પડે નિશાની કઈ કરવાની છે. ઓછાની નિશાની કરો એટલે આનું ઉતરતું પદ એક્સ વર્ગ થાય, એ હંમેશા આના કનેથી લીધેલું હોય બીજા પદ વર્ગવાળા પદમાંથી, એટલે વર્ગમાંથી તમે ઓછા એક્સ વર્ગ લઈ લીધો તો બાકી બાવીસ રહ્યા તો બાવીસ લખી નાખો. વળી પાછું ઉતરતું પદ બાવીસ ઓછા બાવીસનું તમે બાવીસ એક્સનો વર્ગ તમે લખો તો બાવીસ એક્સનું ઉત્તર પદ બાવીસ એક્સ આવે. કેટલા આવે? બાવીસ એક્સ. કેવો આવશે? બાવીસ એક્સ.
હવે બાવીસ એક્સ લખશો ઉતરતું પદ, બરાબર છે? તો બાવીસ એક્સ તમે શેમાંથી લીધા? આમાંથી લીધા, એકસો બેતાલીસમાંથી. એકસો બેતાલીસમાં બાવીસ થયા તો કેટલા વધ્યા? એકસો વીસ. કેટલા વધ્યા? જોવાનો બધું તમે જોઈ લો, સરવાળો મારો, બાવીસ વત્તા એકસો વીસ એટલે એકસો બેતાલીસ થયા. આમ જોતા જવાનું આપણો સાચો ભાગલા સાચા ખોટા. જો ઓછા બાવીસ ઓછા એક ઓછા ત્રેવીસ એક્સ થયા. એકસો વીસ વત્તા બાવીસ, એકસો વત્તા એકસો વીસ, એકસો ચુમ્માલીસ વત્તા થાય, થઈ ગયું. છેલ્લું પદ એમને મૂકી દેવાનું, કાંઈ નહીં કરવાનું. આ બંને પદના ભાગલા પડી ગયા. ઉતરતી ઘાત લેતા જવાની. આની ઉતરતી ઘાત આ લીધી, આમાંથી લીધી, આમાંથી બાદ કરી એટલે આટલા આવ્યા. વળી પાછી આની ઉતરતી ઘાત બાવીસ એક્સ લીધી, તો આની વળી પાછી તમે આમાંથી બાવીસ બાદ કર્યા એટલે એકસો વીસ આવ્યા અને છેલ્લું પદ એકસો વીસ. હંમેશા ધ્યાન રાખજો, આમાં એક ભાગ છે ને છેલ્લા પદ જેટલો જ આવશે, એટલે તમને ખબર ન પડતી તો આનું જે પદ હોય આગળ લખી નાખવાનું, બાકીનો અહીંયા આવી જાય. એક આવે અહીંયા ને એક આવે આની ઉતરતી ઘાત, એટલે ઓટોમેટિકલી તમને ખબર પડી ગઈ કે આના ભાગ પડી જાય, બરાબર છે. હવે બબેના જોડકા બનાવવાના. તો પહેલા પદનું એક્સ વર્ગ કોમન નીકળશે એટલે એક્સ ઓછા એક, જો તમે જે હવે નક્કી કર્યો ને એક્સ ઓછા વન, એ જ હવે કોમન આવવો જોઈએ. તો એક્સ ઓછા વન નક્કી થયું, અહીંયા ઓછા બાવીસ કોમન લ્યો, બંનેને બાવીસ વડે ભાગો એટલે એક્સ ઓછા વન આવે. અહીંયા એકસો વીસ કોમન નીકળશે, એકસો વીસ વડે ભાગો એટલે એક્સ ઓછા વન આવશે. હવે એક્સ ઓછા વન, એક્સ ઓછા વન, એક્સ ઓછા વન એ કોમન નીકળશે અને એક્સનો વર્ગ ઓછા બાવીસ એક્સ અને વત્તા એકસો વીસનો એક કૌંસ બનશે. વળી હવે એકસો વીસના એવા ભાગ પાડવાના, દ્વિ મધ્યમ પદ વિભાજિત રીતે પાડવાના. એકસો વીસના મિત્રો એવો ભાગ પાડો કે જેનો સરવાળો બાવીસ થાય, ઓછા બાવીસ. તો આમ તો ઘણા પડે છે, તો બાર દાઉ એકસો વીસ, બાર દાઉ એકસો વીસ એટલે બાર ને દસ બાવીસ ઓછા થાય, એટલે મધ્યમ પદ જેટલો સરવાળો બાવીસ થયો. ગુણાકાર કરો, ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા, એટલે બાર દા એકસો વીસ વત્તા એકસો વીસ, છેલ્લા પદ જેટલો ગુણાકાર. આની જેમ જ મધ્યમ પદની એ રીત થઈ, ત્રણ પદ થઈ ગઈ ને, પહેલું પદ વર્ગવાળું એટલે મધ્યમ પદની રીત વાપરવાની. એકસો વીસના ભાગ પાડો જેનો સરવાળો બાવીસ થાય તો ઓછા બાર ને ઓછા દસ. હવે આપણે એકસો વીસ એક એકસો વીસના ભાગલા પાડી નાખ્યા, તો હવે આપણે શું કરશું? બાવીસ નહીં લખીએ, અહીંયા જે બાવીસ છે ને એ બાવીસ નહીં લખીએ, એકસો ઓછા વન તો એમને એમ લખશું, એક્સનો વર્ગ એમને એમ લખશું. હવે બાવીસ નહીં લખીએ, બાવીસની જગ્યાએ ઓછા બાર એક્સ ઓછા દસ એક લખશું અને એકસો વીસ એમને એમ લખશું. આ ઓછા એકસો ઓછા વન એમને માલે આવશે. આ બે પદના જોડકા બનાવવાના, તમને ખબર છે, આ બે પદ અને આ બે પદ, બરાબર છે. એમાંથી એક્સ કોમન નીકળશે, આમાંથી એક્સ કોમન કાઢો એટલે એક્સ, આમાંથી એક્સ કાઢી નાખો એટલે બાર જ રહેશે. ઓછા દસ કોમન નીકળશે, દસ વડે ભાગો એટલે એક્સ રહેશે, આને દસ વડે ભાગો એટલે બાર. જો મિત્રો ઓછા નિશાની કોમન નીકળી એટલે વત્તા હતી શું થઈ ગઈ? ઓછા. આ બે કૌંસ સેમ આવી ગયા એટલે બે સેમનો એક કોમન લઈ લેવાનો અને એક જે તમે કોમન લીધા એક્સ ઓછા દસ એનો બનાવવાનો. એટલે મિત્રો આ પાછળનો તો એક્સ ઓછા એક અહીંયાથી આવતો જ હતો, એટલે તમારો એક્સ ઓછા વન, એક્સ ઓછા બાર, એક્સ ઓછા દસ તમારો જવાબ આવી ગયો. મિત્રો આ રીતે અવયવીકરણ બરાબર ધ્યાન રાખશો તો કોઈ વાંધો નહીં આવે. હજી આપણે આગળ દાખલા ગણશું. આના પછી સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ છે, એ કરવાનું છે. એટલે ઉદાહરણ તમારા પૂરા થયા. નેક્સ્ટ વિડીયોની અંદર તમારા સ્વાધ્યાયના દાખલા ગણવામાં આવશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.